દક્ષિણ ભારતના હૈદરાબાદમાં નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ તેર ચાર બે હજાર ચોવીસથી તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ દરમિયાન યોજાયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત દક્ષિણ ભારતના તેલંગાણા રાજ્યના હૈદરાબાદમાં નવનિર્માણ પામેલા ભવ્ય દિવ્ય શ્રી ઉમિયા માતાજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ તેર ચાર બે હજાર ચોવીસ શનિવારથી તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ સોમવાર દરમિયાન યોજાઈ ગયો. હૈદરાબાદમાં શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ, માનદ મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ નેતાજી, સહમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ બરુ તથા અન્ય હોદ્દેદારશ્રીઓ, અનેક મહાનુભાવો, સમાજ શ્રેષ્ઠીઓ, ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી એ રેવંત રેડ્ડીજી, ઉપમુખ્યમંત્રી શ્રી મલ્લુ ભટ્ટી વિક્રમાર્કાજી, ભારતના કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા જેવા અનેક મહેમાનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા. આ મહોત્સવમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખશ્રી અને મંત્રીશ્રી અને અન્ય ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના ઇતિહાસ સાથે સંસ્થામાં ચાલતી વિવિધ ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓની સવિસ્તાર માહિતી આપી હતી. આ સાથે દક્ષિણ ભારતના દરેક કચ્છી ઝોનમાં શ્રી ઉમિયા માતાજી મંદિર બનાવવા માટેનો સંકલ્પ જાહેર કર્યો હતો. આ શહેરમાં સંયુક્ત કડવા પાટીદાર સમાજના આશરે પંદર હજાર સભ્યો વસવાટ કરે છે, જેમાં કચ્છ કડવા પાટીદાર સમાજના સાત હજાર સભ્યો છે. કુલ દસ વીઘા જમીનમાં નવનિર્માણ પામેલા શ્રી ઉમિયા માતાજી મંદિર સાથે શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી નર્મદેશ્વર મહાદેવ, શ્રી ગણેશજી, શ્રી હનુમાનજીની સાથે દિવ્ય મૂર્તિઓ સાથે શોભાયમાન મંદિર છે. તો સાથે સાથે આ સંકુલમાં શ્રી રામ સ્તંભ, ગેસ્ટ હાઉસ, ભોજનશાળા, લગ્ન હોલ, ગાર્ડન વગેરે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ છે. આવા દક્ષિણ ભારતમાં પ્રથમ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવામાં શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ મહિલા મંડળ, યુવા મંડળ હૈદરાબાદના દાતાશ્રીઓ તથા તમામ હોદ્દેદારશ્રીઓને સફળતા બદલ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. સહ ચેરમેન શ્રી દયારામભાઈ મેઘજીભાઈ દિવાણી, શ્રી કાંતિલાલ ગોરાણી, જયાબેન સોમજીયાણી, મુખ્ય દાતાશ્રી માવિત્રી જેઠાભાઈ વેલજીભાઈ ભાવાણી અને માવિત્રી કાંતિભાઈ વેલજીભાઈ ભાવાણી અને અન્ય નાના મોટા દરેક દાતાશ્રીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ સહ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.